હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો અત્યારે વાગ્યા જો સવારના 100 વાગ્યા અને અમારે જવાનું ખેતરે. અને આજ તો આખી રાતનો વરસાદ ચાલુ. હું તમને બહાર બતાવું. જો ભેંસો દોવા જવું હોય પણ આ ઓડોમસ કસી દઈએ હવારમાં વહેલા, એટલે હું મચ્છર કરડે ના. આજ તો જો કે વરસાદ છે એટલે બરાબરના મચ્છરા કરશે. તો લેવડો ફટાફટ જઈએ ભેંસો દોવા ખેતરમાં. તો તૈયાર થઈ જઈએ. આ તો ટ્રેક્ટર લઈ લેવું પડશે, બાઇક નહીં હેઠળ. હા, આ લોક કરવા દે. તમારે છત્રી નહીં લેવી? ચમ? પલળી લ્યો. તો લેડો આપણો ઓછો થયો હો, પણ ચાલુ હો રાત તો. લે, એ નહીં રોટલા હોય એ ઓય એ ઓય લે.
તો જો આજ તો લગભગ રાતે 11 વાગ્યાનો એક ધારું વરસાદ ચાલુ હો અને આખું નેડિયું પાણીથી ભરેલું હો. હું તમને જતી વખત બતાવું, કારણ કે અત્યારે જ નહોતું બતાવવા એવું. એક બાજુ વરસાદ ચાલુ હોય, ફોન બહાર કાઢું તો પલળી જાય તો. માટે અમે પહેલાં કૂતરાને રોટલા નાખી દઈએ અને પછી ભેંસો દોવાનું ઝડપથી ચાલુ કરવું પડશે. તો ઘરનો જે થયો આપણો કૂતરાને રોટલા આલી દઈએ ફટાફટ. ભૈલું વરસાદના ઠર્યા છે આજ તો, આશી રાતનો વરસાદ ચાલુ. લે, ખાઈ જાઓ. તો લેડો ફટાફટ ભેંસો દોવાનું કરીએ. અમે જેને વાયુ એ વાયુ અને રહી જાય રહી ગયા. શું કેવું? કારણ કે અમે રહેવો કાઠો હારે વરસાદ. તો અમે જો જેટલો ને વાયુ એટલા વાયુ ને બીજા રહી ગયા. અને વાયા એ કોઈ નાલ નહીં થયા, કારણ કે હું તમને બતાવું, આખો ખેતરી ખેતર ભરાઈ ગયો. રાતે 11 વાગ્યાથી કન્ટિન્યુ વરસાદ ચાલુ. તો આજ તો જો ટ્રેક્ટર લઈને દોવા માટે આવ્યા. જો એક ટ્રેક્ટર આ, એક ટ્રેક્ટર આ, એક ટ્રેક્ટર પેલું. બાઇક તો આવે એવું જ નહીં, આખો નેડિયો ફૂલ ભર્યા પેક. તો જો અત્યારે હાલ પણ વરસાદ એક બાજુ ચાલુ જ છે. ખેતરી ખેતર બધા ભરાઈ ગયા હોય રાત્રે. જો આ ખેતરમાં કાલે જ જારે આવી અને આખું ખેતર ભરાઈ ગયું. જો બધું પાણી પાણી થઈ ગયું. એટલે વાયુ એ શું આમાં કાલે જેને વાયુ એ બધું કોવાઈ જાય બધું. જો કે હોમો જતો રહ્યો એકલો. તો લેડો અત્યારે વહેલા ભેંસો દોરાઈ દઈએ ને પછી જઈએ ઘેર. અમે તો ખાલી ચારે જ વાઢવાની રહી, કારણ કે આમ તો વાબા જવાનું તું જારે વાબા, પણ અમે તો આવવાનું જાય. જો કાલ કટર મારીને મેલ્યો ખેતરમાં, પણ અમે તો વાત જઈ 10 દાડે પાછી, કારણ કે હજી અમારા બધા ખેતરોમાં તો વરાપે નહીં થઈ. અમારી જમીન બધી એકદમ ચીકણી, એટલે પાછા 10 દાડા વાટ જોવાની, તમ જે થાય ખરું. જો હજી વરસાદ પાછળ ચાલુ જ છે ફૂલ. તો લેડો ઝડપથી ભેંસો દોઈ જઈએ ઘેર.
વધ્યો વધ્યો, ફૂલ આવવા માંડ્યા. હે, કેમ હું થાય તો? જોવા દે કે વરસાદનું હું કાંઈ હેરાન કરું? હે? ચોખ્ખું તો ત્યાંથી લાવવું કે આ જો કે મારે બેહવાની ખુરશીએ પલળી જઈએ ને. તો જો ખેતરનું બધું કામકાજ ઓકે કરી દીધું. વહેલી સવારે ભેંસો દોઈ કાઢી, ચાર પણ નાખી દીધી ભેંસો અને સોણ બોણ પણ ભરીને કમ્પ્લીટ કરી દીધું. અમે આવવાનું 9 વાગે, જો વરસાદ રહે એ પ્રમાણે આવીશું ખેતરમાં. તો જો હજી પણ વરસાદ ચાલુ હો ધોધમાર. આમાં આપણે ટ્રેક્ટર લઈને જવાનું છે ઘેર ડેરી દૂધ આલવા. તમે જોઈ શકો ને અહીંયામાં કેટલું પાણી આવેલું. જો આમાં પાણીમાં બાઇક જતી હેડ. તો જો અત્યારે આ હતા વહેલી સવારે ટ્રેક્ટર લઈને ભેંસો દોવા માટે અને અમે ડેરી દૂધ આપી આવીએ ને પછી ફરી પાછા આવીશું ચાર વાટવા માટે. તો બહુ જબરજસ્ત વરસાદ પડ્યો અમારા ગામડે. તમારા ત્યાં આવ્યો હોય તો કમેન્ટ કરજો તો મને ખબર પડે કયા કયા ગામડે વરસાદ પડ્યો આ ગઈ રાતનો.
દૂધ હું હાલતો આવું. તો જો અમે આયા ઘેર, અમે જવાનું ડેરી દૂધ આલવાનું. એક બાજુ વરસાદ તો ફૂલ ચાલુ હો અને મહાદેવજીનું દર્શન કરવા પણ જવું હો. આજે વરસાદ તો ફૂલ આવ્યો. તો જો ડેરી દૂધ બૂધ આલી દીધું અને એક બાજુ વરસાદ તો ધૂસ પાડી રહ્યો. બોલો વિપુલભાઈ, કેવો વરસાદ આવ્યો?
વરસાદ તો શ્રાવણ મહિનાનું અમૃત કહેવાય છે. અમૃત શરીરમાં પાણી પીવાથી તમારા બધા રોગો નાબૂદ હોય. તો કોઈ મીડિયાને પડી નહીં કે અમૃત જતું કરે દરિયા ભેળું. આ પાણી પીવો તો 12 12 મહિનાનો રોગ જતો રહે. મારો હાથું જોવા જેવો હસતો.
આઢું આઢું. એ હિન્દુ લેજે, લઈ દેજે.
મારા આઢું.
તારા આઢું?
હા, મારા આઢું.
અને ગોમમાં જેટલા આઢું તારા?
અમારા ગામમાં આઢું કાલે ગણતરી કરવામાં આવી તો સમથિંગ 850 આજુબાજુ થઈ રહ્યા. અમારા સંગઠન નહીં, એકતા નહીં, એટલે અમે આખા વિશ્વમાં જીવનની એક મંચ ઉપર લઈને આગળ લઈ જવા માંગીએ છીએ.
800. આયા આઢું જી તારા?
હા, મારા આઢું અશોકજી બાપાજી ઠાકોર.
ગોમમાં શીખર 850 તે 750 હતા ને વધ્યા એમ?
ભાઈ, આપણે અત્યારે બહુ શોર્ટેજ ચાલી રહી છે.
હા, એક
અત્યારે અમને ખબર નહીં તો બધા ફેમિલી વાળા, ગામ વાળા શું કરવા માંગી રહ્યા છે અમારા ઘાટ. અમને મજૂરી જ કરાવી
આ વેદના આરીએ પણ ભાઈ.
અમારી કોઈ આગળ જવાનું કોઈ પ્લાનિંગ જ નહીં અમારા.
વેદના. વેદના ખરી યાર ભગુભાઈ.
ફેમિલી વાળા.
તમે કોક કરો યાર, તમે કોક કરો, આ વેદના વેઠી નહીં જાય એવી.
જલ્દી આવે.
હા, જરૂરી છે. જો એક બાજુ રાત ધોઈશ પાડી રહ્યો. જો તમે જોઈએ કોણ, અમે આવ્યા હતા ડેરી દૂધ આલવા અને અમે જવાનું અમારા મહાદેવજીના દર્શન કરવા માટે. તો લેડો, અમે જઈએ મહાદેવજીના દર્શન કરવા.
લઈ લો ફોટો. અમર અકબર એન્થોની.
અમર અકબર એન્થોની. જો આ અમર અકબર ની એન્થોની.
હા.
ત્રણ મિત્રો ખાસ. તો જો એક બાજુ ડેરી આવી ગયું, પેલું ટેન્કર આવ્યું દૂધ આલવા.
નહીં આવ્યો, ડબ્બો આવ્યો.
ડબ્બો ડબ્બો.
આમ લોકો ભેંસો કાઢી નાખવા માંડ્યા.
હા.
એટલે ડબ્બામાં કેન વધી ગયો હવે.
તો છાશ ને દૂધ લઈને મહેસાણા ડેરીમાંથી અમારા ગામમાં ટેન્કર રોજ આવે. આ પેલું એરિયો શું કહેવાય, ડબ્બો ડબ્બો. તે જો અત્યારે હાલ આવી રહ્યો ડબ્બો. દૂધ વાહન, દૂધ વાહન, દૂધ વાહન. અમારે કોઈ લગ્ન પ્રસંગ હોય, ગમે તે પ્રસંગ હોય ને, તો છાશનો ઓર્ડર આપીને તો આ હોમો આવે ડબ્બામાં.
અમારા ગામના દેવજીભાઈ ભજન ગોય.
હા, જો આ ડબ્બો આવ્યો. ભાઈલું લઈને આવી ગયો હો ભાઈ, ટાઈમ ટુ ટાઈમ. ભાઈલું ના ના, એને હેડવા દે ને ભાઈ. જય બાબારી. ઓલે અવાજ બંધ હતો, વાત સાચી. મને કોકને કીધું તું કે અવાજ બંધ ઓ, એટલે મને ખબર પડી. બોલો ગોવિંદજી. હા હા, ઓહો, હા હા, ખરું ખરું. તો જો અમે આપણો ડેરી દૂધ ભરાઈ દીધું ને અમે હેડ્યા મહાદેવજીના દર્શન કરવા. તો જો એક બાજુ વરસાદ અને પવન સાથે વરસાદ બહુ જબરજસ્ત. તો તમે જોઈએ કહો, પાણી જઈ રહ્યો ખેત. જો બહુ સુંદર એવો મારા ગામનો નજારો. જો મારા ગામનું તળાવ, એક બાજુ વડલો અને આપણે જવાનું મહાદેવજીના મંદિરે દર્શન કરવા. જો કે અત્યારે ચાલી રહ્યો શ્રાવણ માસ, પવિત્ર માસ, તો મહાદેવજીના દર્શન વહેલી સવારે રોજ અમે કરવા જઈએ અને તમને પણ કરાવીએ બ્લોગમાં. હા, આનું વરત ફૂલકાતરીનું તે રોજ આવવું પડે કે આજનો દાડો જ? એવું મહાદેવજીને પોણી બોણી ચડાયું? ખરું ખરું. તો અમારા ગામનું પંચમુખી મહાદેવજીનું મંદિર, તો લેડો આપણે પણ દર્શન કરવા જઈએ. જો કે આજે વરત છે ફૂલકાતરીનું, એટલે નાની નાની દીકરીઓ ભગવાન શિવજીની પૂજા કરવા આવું.
હરિઓમ તત્સત, જય ગુરુ. જય ગુરુ મહારાજ. બે હોમ હોમાં બેઠા હો. ખરું ખરું.
લેવાનો રાખવાનો લે આ નવું બસ.
મહારાજ બોલો. જય ગુરુ મહારાજ. ના ના, કમ્પ્લીટ કમ્પ્લીટ. ના આવો. શેમ ઠલવી દીધું બધું? પૂજા પટી જઈ? હા હા. રોજ આવો કે આજે જ આવ્યો? ખરું. જય ગરવા ગજાનન ગણપતિ. હરિઓમ. તો જો આ અમારા ગામનું પવિત્ર સ્થળ, તો એમના વહેલી સવારે દર્શન અમે પણ કર્યો ને તમને પણ કરાયો. તો જો નાની દીકરીઓનું વ્રત હતું એ પણ ભગવાન શિવજીની પૂજા પણ તમને થોડી બતાવી. તો અમે જઈએ ઘેર ચા પાણી કરવા.